કચ્છ મોરબી બેઠકના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે નરેશભાઈ મહેશ્વરીના નામની જાહેરાત થયેલ છે. સ્થાનિક ઉમેદવારની જાહેરાત થતાં જ કોંગી કાર્યકરોમાં ઉત્સાહનું મોજું ફરી વળેલ હતું. ભુજના કોંગ્રેસ કાર્યાલય ખાતે નરેશ મહેશ્વરી આવતા તેમનું કાર્યકરોએ ઉત્સાહભેર સ્વાગત કરેલ હતું. નરેશભાઈ મહેશ્વરીએ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકારોને સંબોધતા પક્ષના મોવડીઓનો આભાર માનતા વિજયી થવાનો વિશ્વાસ વ્યક્ત કરેલ હતો. તેમણે વધુમાં જણાવેલ હતું કે કોંગ્રેસમાં કોઈ જૂથબંધી નથી, સિનિયર અને યુવાઓ એક જૂથ બની પંજાના પ્રતીક હેઠળ કામ કરશે. હાલે પાણીની વિકટ સ્થિતિ છે, ધંધા રોજગારને ફટકા પડ્યા છે, આરોગ્ય શિક્ષણ ક્ષેત્રે સરકાર નિષ્ફળ નીવડી છે, ત્યારે વિકાસના નારા સાથે લોકો કોંગ્રેસને વિજયી બનાવશે તેવો વિશ્વાસ કોંગ્રેસના ઉમેદવાર શ્રી નરેશ મહેશ્વરીએ વ્યક્ત કરેલ હતો. જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વી કે હુંબલ, રવિન્દ્ર ત્રવાડી, નવલસિંહ જાડેજા, બચુભાઈ આરઠિયા, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના અગ્રણીઓએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલ હતો. આ અંગે કોંગ્રેસના ઉમેદવાર શ્રી નરેશ મહેશ્વરી તથા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી યજુવેન્દ્રસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરેલ હતી.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના આદરણીય અધ્યક્ષ માન્ય રાહુલ ગાંધીજી, અમારા રાષ્ટ્રીય નેતાઓ મુરબી શ્રી અહેમદ પટેલ સાહેબ, રાજીવ સાતવ સાહેબ, બઘેલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી સાહેબ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા વરિષ્ઠ આગેવાનો ભરતસિંહ સોલંકી સાહેબ, શક્તિસિંહ ગોહિલ સાહેબ, અર્જુનભાઈ મોઢવાડિયા, સિદ્ધાર્થભાઈ પટેલ અને કચ્છ કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ અને સાથે સાથે જિલ્લા કોંગ્રેસના વરિષ્ઠ સૌ આગેવાનો, અમારા ત્રણેય આ વિસ્તારના ધારાસભ્યો બ્રિજેશભાઈ મેરજા, બચુભાઈ આરેઠિયા, પ્રદ્યુમનસિંહ જાડેજા અને અનેક આગેવાનો અહીં ઉપસ્થિત અમારી સાથે છે. તમામ આગેવાનોની ટીમવર્કથી જે મારી પસંદગી કરવામાં આવી છે, સૌપ્રથમ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું અને હું ચોક્કસ વિશ્વાસ સાથે કચ્છની પ્રજાને વચનબદ્ધ છું કે કચ્છ લોકસભા ક્ષેત્રમાં કોંગ્રેસ પક્ષે જે મને ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે ત્યારે આપને આપના વિશ્વાસને હંમેશા કાયમ રાખવા માટેનો પ્રયાસ કરીશ અને જે કચ્છના કોંગ્રેસનું નેતૃત્વ છે એ પ્રજાની સાથે હંમેશા રહ્યું છે અને રહેશે અને આવનારા દિવસોમાં કચ્છ મોરબીની લોકસભાની બેઠક જીતાય એના માટેના અમારા સફળ પ્રયાસો છે. લોકસભાની બે હજાર ચૌદની ચૂંટણી જેમાં વર્તમાન શાસન કરતા હોય જે સમગ્ર દેશ સાથે ગુજરાત અને કચ્છને પણ અનેક વચનો આપ્યા છે અને આ વચનોમાં સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ નીવડી છે. ગુજરાતની અને કચ્છની પ્રજાનો રોષ એમને સહન કરવો પડ્યો છે.
એનો પરિણામ આપ જોઈ શકો છો કે જે લોકસભાની ચૂંટણીના જે મતથી જીત્યા હતા એના પછી અત્યારે છેલ્લી વિધાનસભાના મત શેરની આપણે વાત કરીએ તો લોકસભા ક્ષેત્રમાં માત્ર અમે છવ્વીસ હજાર મતોથી જ માઇનસ છીએ. જે ભારતીય જનતા પાર્ટી એમ દાવા કરતા હોય કે અમે અઢી લાખથી જીત્યા હતા, પણ એ ભૂતકાળ થઈ જશે. કોંગ્રેસ પક્ષ અત્યારે જીત તરફ આગળ વધી રહ્યો છે અને રાષ્ટ્રીય રાજકારણમાં પણ આપ જોઈ શકો છો કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર સહયોગીના સહકારથી બનશે એ ચોક્કસ છે અને કચ્છ લોકસભામાં મોરબી ક્ષેત્ર અને કચ્છના લોકો પણ કોંગ્રેસને જીતાડશે એ ચોક્કસ. અત્યારે જે રીતે અમે જોઈ રહ્યા છીએ તો પડકારો ભારતીય જનતા પાર્ટીની સામે છે, કોંગ્રેસની સામે કોઈ પડકાર જ નથી. એટલે લોકોને જે સુખાકારી માટેના પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ, કામ હોવું જોઈએ. આજે કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કચ્છ અને મોરબીમાં પ્રાથમિક ધોરણે જોઈએ તો આ બે પીવાના પાણીની મોટી સમસ્યા છે. અત્યારે એ સમસ્યાનું સમાધાન ભારતીય જનતા પાર્ટી કરી નથી શકી. પીવાનું પાણી માટે આજે વર્ષો પહેલાં હમીરસર તળાવમાં પણ આજે પાઇપ મને લાગે હવે એ કાટ ખાઈને આજે નાશ પામી ગયો છે એવી પરિસ્થિતિ છે. છેવાડાના લોકોને આજે હિજરત કરવું પડે છે પાણીના કારણે. સિંચાઈના કારણે ખેડૂતો આજે પાયમાલ છે, ખેડૂતોને ટેકાના ભાવ મળતા નથી. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મૃતપ્રાય અવસ્થામાં જો કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને રાજ્ય સરકારે ખુદ તે કર્યો છે. એટલે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો નાશ, ઉદ્યોગોને લાણી જે જમીનોની આપી છે દસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, પાંચ રૂપિયાના ભાવે, એ ઉદ્યોગોની જમીનો બિનઉપયોગી જમીનો પણ આજે રાખી બેઠા છે અને લોકોને ઘરથાળનો સો ચવારનો પ્લોટ મળતો નથી, સાથળીની જમીન નથી મળતી, એના માટે લોકોને આજે પીડા ભોગવવી પડે છે. આરોગ્ય ક્ષેત્રે જોવા જઈએ તો એક કચ્છની જે કચ્છના દાતાઓથી બનેલી નિર્માણ પામેલી હોસ્પિટલ હોય અને એ હોસ્પિટલ માત્ર એક કરોડ વીસ લાખના ખર્ચે પીએમ ફંડમાંથી નથી બની, એના સાથે એની જમીનની રકમ પણ જોડાયેલી હતી. આ એક અદ્યતન હોસ્પિટલ અને એની ઇમારત પણ જો ખાનગી એકમોને આપી દેતા હોય અને એની સામે કચ્છને કંઈ આપે નહીં. આરોગ્યમાં પીએચસી સીએસસીમાં હોસ્પિ ડૉક્ટરોની જગ્યા ખાલી, ડૉક્ટર જ્યાં હોય ત્યાં સ્ટાફ ન હોય ને સ્ટાફ હોય ત્યાં કોઈ એમ્બ્યુલન્સની ક્યાં સેવા નથી. એટલે આવી રીતે આરોગ્ય ક્ષેત્રે પણ આ ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ છે. કચ્છના લોકો એમાં પણ પીડા ભોગવી રહ્યા છે. શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં આજે બે હજાર જેટલી પ્રાથમિક શાળાની ઘટ પણ આ કચ્છમાં આજે ચિંતાનો વિષય છે. એના માટે પણ રાજ્ય સરકાર કે આ જિલ્લા પંચાયતની ભારતીય જનતા પાર્ટીનું શાસને પણ ક્યારેય ગંભીરતા દાખવી નથી. આવા અનેક મુદ્દા છે. મોંઘવારીમાં તો આપ જોઈ શકો છો, મોંઘવારી એટલી માજા મૂકી છે કે લોકોને આજે બે ટકનું ખાવાનું પણ આજે નસીબ નથી થતું એવી પરિસ્થિતિ કચ્છ અને મોરબીના લોકોની થઈ રહી છે. અને ઉદ્યોગો જે પ્રાથમિક ઉદ્યોગો હતા એ ઉદ્યોગો આજે પડી ભાંગ્યા છે. આજે મોરબી વિસ્તારમાં પણ આપ જોઈ શકો છો કે કેટલા એવા ઉદ્યોગો હતા અને કચ્છમાં પણ ટેક્સ હોલિડેના સમયમાં કોંગ્રેસે એક પ્રોત્સાહન આપ્યો હતો કે કચ્છમાં કોઈ ઉદ્યોગો આવે, કચ્છના લોકોને કંઈક ફાયદો થાય, પણ એ ઉદ્યોગોમાં લગભગ એંસી ટકા ઉદ્યોગો આજે તો બંધ હાલતમાં થઈ ગયા છે અને પડી ભાંગ્યા છે. એનો પણ જો જેને નિષ્ફળતા કહી શકાય તો ભારતીય જનતા પાર્ટીની નીતિના કારણે આ ઉદ્યોગો પણ પડી ભાંગ્યા છે. આ તમામ મુદ્દા લોકો જાણે છે, અમે પણ સમજીએ છીએ. આ મુદ્દાને લઈ અને લોકોને ન્યાય આપવા માટે અને કચ્છની પ્રજાને સાથે રાખી અને આ લોકસભા અમે જીતશું.
આજે છેલ્લા પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર થઈ છે ત્યારથી કચ્છ માટે ઘણા બધા ઠાલા વચનો આ સરકારે આપ્યા છે. આજ સૌથી મોટો પ્રશ્ન જે કચ્છને લાગતો હોય તે નર્મદાના પાણીનો પ્રશ્ન છે. આજ આટલા વર્ષો વીતી ગયા પછી પણ નર્મદાનું પાણી એ કચ્છના છેવાડાના માનવી માટે હજી નથી મળી રહ્યું. આજે પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસની સરકારે રેલકોચ ફેક્ટરી અહીંયા કને જાહેર કરી હતી. પાંચ વર્ષ થઈ ગયા, એની રેલકોચ ફેક્ટરી માટેનું કોઈ પણ કામ આગળ અહીંયાના સાંસદ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આગળ નથી વધારી શકી. આજ ગાંધીધામ વિસ્તારની વાત કરી તો ફ્રી હોલ્ડનો એક ખૂબ મોટો પ્રશ્ન છે. આજ કોંગ્રેસની સરકારે ફ્રી હોલ્ડ કરી આપ્યા પછી પણ પાંચ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર કે સાંસદે એ બાબતે કોઈ ધ્યાન નથી દીધું અને લેન્ડના રેકોર્ડ પણ હજી જે સોંપવા જોઈએ એ સોંપાણું નથી. સાથે સાથે એવા અનેકો મુદ્દાઓ છે. આજ કચ્છનો ખેડૂત છે એ ખૂબ પરેશાન છે, કચ્છનો માલધારી છે એ પરેશાન છે, આજ કચ્છનો યુવાન છે એ બેરોજગાર છે. આજ આટલી આટલી કંપનીઓ હોવા છતાં પણ કચ્છના યુવાનને સ્થાનિક રોજગારી ન મળતી હોય એવા અનેકો મુદ્દાઓ સાથે અમે લોકોની વચ્ચે જશું અને ભારતીય જનતા પાર્ટીની આ નિષ્ફળતાઓ છે એ નિષ્ફળતાઓ ઉજાગર કરશું.